ગૌરવ જોડાયેલા રજૂ, ફરીથી આપની પાસે આવીએ છીએ. આપણી સાથે હિતલ પણ જોડાયા છે Gandhinagarથી. આ તરફ હિતલ, Gandhinagarમાં SIT દ્વારા સતત પૂછપરછનો દોર યથાવત જોવા મળી રહ્યો છે. આજે પણ કેટલાક અધિકારીઓ ત્યાં પહોંચ્યા. આઈએએસ આઈપીએસની અધિકારીઓની પૂછપરછની નારાજગી વચ્ચે આજે કયા અધિકારીઓ ત્યાં પહોંચવાના છે અને અત્યાર સુધી જે પૂછપરછ થઈ છે તેમાં શું કોઈ વાત સામે આવી છે ખરી?
નિધિ, ચોક્કસ એવું કહી શકાય કે SIT ક્રમબદ્ધ રીતે તેની સામે જે પુરાવા આવી રહ્યા છે, પુરાવાના આધારે તપાસ હાથ ધરી રહી છે. રાજકોટમાં જે પ્રકારે તપાસ ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે અને ક્રાઇમ બ્રાન્ચ જે પુરાવાઓ હાથ લાગ્યા છે, આ સમગ્ર અગ્નિકાંડના પરિપ્રેક્ષમાં, એ કાંડના પરિપ્રેક્ષમાં જે કાગળિયા છે, દસ્તાવેજો છે, દસ્તાવેજોના આધારે તમામ લોકોને બોલાવી રહી છે. સ્વાભાવિક છે કે જે બે લોકોને આજે સસ્પેન્ડ કરવાનો નિર્ણય લીધો છે, સાગઠિયા અને મુકેશ મકવાણાના, એ બંનેના પૂછપરછ ઓલરેડી SITએ કરી ચૂકી છે અને SITના રિપોર્ટ બાદ જ કદાચ આ સસ્પેન્શનનું પણ પગલું ભરવામાં આવ્યું છે અને એસીબીની તપાસ પણ શરૂ કરવામાં આવી છે. એ જ પ્રકારે હવે SIT દ્વારા કોર્પોરેશનના બે મહિલા અધિકારીઓને પણ આજે બોલાવવામાં આવ્યા હોવાની જાણકારી મળી રહી છે અને તેમની તપાસ ચાલુ છે. સ્વાભાવિક છે કે SIT પાસે જે સમય આપવામાં આવ્યો છે, દસ દિવસમાં SITએ રિપોર્ટ આપવાનો છે, પણ આ સમય ઓછો પડવાનો છે, કારણ કે હજુ તપાસ ખૂબ ઊંડી જઈ શકે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. એટલે SIT વધુ સમયની માંગણી કરી ચૂક્યું હોવાની જાણકારી પણ મળી રહી છે. સ્વાભાવિક છે કે આ તપાસ હજુ લંબાવવામાં આવશે. ક્યાંક ને ક્યાંક એક વાત જે ગૌરવે પણ કરી કે પદાધિકારીઓની વાત સામે આવે છે, પણ SIT દ્વારા જે સૂત્રો તરફથી જાણકારી મળે છે, SITમાં જે ઓન પેપર પર, કાગળિયા ઉપર જેમનું નામ છે એ લોકોને જ બોલાવવામાં આવશે. એટલે એવું ચોક્કસ કહી શકાય કે અત્યારે રાજકીય પદાધિકારીઓને SIT બોલાવે તેવી શક્યતાઓ નથી જોવામાં આવતી. એટલે ક્યાંક ને ક્યાંક આ સમગ્ર તપાસ છે એ એમાં અધિકારીઓ સામેલ છે. શુક્રવારે અને શનિવારે આઈએએસ અને આઈપીએસ અધિકારીઓની પૂછપરછ કરવામાં આવી છે. સાથે સાથે જે દસ્તાવેજો SIT પાસે કબજેમાં છે બે હજાર એકવીસથી બે હજાર ચોવીસ સુધીના, એ દસ્તાવેજોમાં જે લોકોના નામ છે તેમને તબક્કાવાર રીતે બોલાવવામાં આવી રહ્યા છે. જ્યાં સુધી પોલીસ અધિકારીઓનો સવાલ છે, પોલીસ અધિકારીઓ એમાં ખુરશીદ અહેમદ જે છે એ SIT ત્યાં એક કમિશનર તરીકે, ઇન્ચાર્જ કમિશનર તરીકે પણ રહી ચૂક્યા હતા અને તેઓ અત્યારે પોલીસ ભવનમાં જ ફરજ બજાવે છે. એટલે આવા લોકોને ઇન્ટરનલ પૂછપરછ માટે બોલાવવામાં આવે તેવી પણ શક્યતાઓ અત્યારે તબક્કે જોવામાં આવી રહી છે. જી નિધિ.
બિલકુલથી બિલકુલથી પૂરી માહિતી માટે આભાર હિતલ અને ગૌરવ. ફરીથી આપની પાસે આવીશું, નજર રાખજો પૂરી ખબર પર. તો હાલ તો એક તરફ Gandhinagarમાં પૂછપરછ SIT દ્વારા ચાલી રહી છે, આ તરફ રાજકોટમાં પણ એક બાદ એક તમામ અધિકારીઓ પર કાર્યવાહી કરવામાં આવી છે. વધુ એક મનપાના બે અધિકારીઓ પર કાર્યવાહી કરતા તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આગળ વધી અન્ય સમાચારો તરફ, દિલ્હીથી મુંબઈ તરફ જતી અમદાવાદ ફ્લાઇટ ડાયવર્ટ કરવામાં આવી છે. જી હા, દિલ્હીથી મુંબઈ જઈ રહી હતી આ ફ્લાઇટ, જેને અમદાવાદ ડાયવર્ટ કરવામાં આવી. બોમ્બની અફવાથી ફ્લાઇટને અમદાવાદ ડાયવર્ટ કરીને તપાસ હાથ ધરવામાં આવી.
આકાશા એરલાઇન્સની આ ફ્લાઇટ સવારે દિલ્હીથી ઉડાન ભરી હતી, મુંબઈ તરફ જઈ રહી હતી, પરંતુ મુંબઈ પહોંચી તે પહેલા જ તેને અમદાવાદ તરફ ડાયવર્ટ કરવા કરી દેવામાં આવી હતી, કેમ કે બોમ્બ હોવાની અફવા ઉડી હતી. અમદાવાદમાં ફ્લાઇટને લેન્ડ કરાવવામાં આવી છે. ફ્લાઇટની હવે તપાસ કરવામાં આવી રહી છે. અત્યાર સુધી તો કંઈ શંકાસ્પદ વસ્તુ હાથમાં નથી આવી, પણ હાલ તો ફ્લાઇટની પૂરેપૂરી ચકાસણી કામગીરી હાથ ધરવામાં આવી છે. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો અમદાવાદ એરપોર્ટના છે, જ્યાં આકાશા એરલાઇન્સની ફ્લાઇટ કે જે મુંબઈ જવાની હતી, પરંતુ તે પહેલા તેને અમદાવાદ એરપોર્ટ પર ઇમરજન્સી લેન્ડ કરાવવામાં આવી છે, કેમ કે ફ્લાઇટમાં બોમ્બ હોવાની વાત સામે આવી, અફવા સામે આવી છે અને આ ધમકીને જોતા હાલ તો આકાશા એરલાઇન્સની ફ્લાઇટને અમદાવાદ એરપોર્ટ પર લેન્ડ કરી દેવામાં આવી છે અને પૂરી ચકાસણી કરવામાં આવી રહી છે, ચીવટભરી તપાસ કરવામાં આવી રહી છે, કેમ કે આ પહેલા પણ બોમ્બ હોવાની અફવા ફ્લાઇટ્સમાં.